તો જો ધર્મનો અર્થ કેવલ ભાવુકતા નથી કે બસ ખાલી કથાઓ ચાલે છે, વાર્તાઓ ચાલે છે, લોકો આવે છે, સાંભળે છે, વયા જાય છે, નહીં. ધર્મ વિજ્ઞાન છે અને આને સમજવા માટે આ સત્સંગની વ્યવસ્થા છે કે સત્સંગમાં આવ્યા પછી જીવ સમજે કે આ જીવનનું લક્ષ્ય શું છે. આપણને મનુષ્ય બનાવીને મોકલ્યા છે, ખાલી ખાવા પીવા ઊંઘવા હાટું આ શરીર મળ્યું, આજ કામ કરવું છે તો આ તો પશુઓય કરે છે, આપણી કરતા સારી રીતે. થોડું કમ્પેરિઝન ક્યારેક કરી જવો પ્રકૃતિમાં. આપણે ખાઈ ચાર રોટલી, સારું હોય તો, નકર તો બે અઢી, બરાબર. હાથી કેટલું ખાય છે પર ડે? ટન મોઢે જોઈએ, ટનના હિસાબે ખાય હાથી. અને આપણી એની કોમ્પિટિશન થાય તો જીતે જ કોણ? હાથી જીતવાનો. ઊંઘવામાં કોમ્પિટિશન દેડકા હારે કરો, જમીનમાં આઠ મહિના હુવે શીત નિદ્રામાં. સાયન્સ કહે છે શીત નિદ્રામાં દેડકો આઠ મહિના સૂઈ જાય, ભૂમિ નીચે હોય, જમીનની નીચે હોય. ચોમાસામાં ચાર મહિના જાગે. આપણે કેટલું હુઈએ કે કન્ટિન્યુ? અને કોઈને કીધું કે અઠવાડિયું તમારે હુઈ જવાનું, તમને એક રૂમ આપી દઈ, તાળું મારી દઈ બહારથી, હુઈ જાવ અઠવાડિયું, જાગવાનું નથી. હે, બે દિવસ દરવાજો તોડીને બહાર આવે કે નહીં? કોમ્પિટિશન નથી એની હારે રીતે. ભય, ભયથી રક્ષણ કરવા માટે આપણે આ સુંદર મકાનો બનાવ્યા. એમ લાગ્યું હજી ખતરો છે તો શસ્ત્રો બનાવ્યા. તો તીરકામઠાથી ચાલુ કર્યું હતું, તલવારો લાવ્યા, ભાલા, અને પછી વેરાયટી આવતી ગઈ, બંદૂકો આવીને તોપ લાવ્યા, દારૂગોળા લાવ્યા, ને હવે એટમ બોમ્બ સુધી પહોંચ્યા. કોઈને આ હું કામ બનાવ્યું છે? બોલે સુરક્ષા માટે. અચ્છા, પશુઓએ ક્યારેય કોઈ હથિયાર બનાવ્યું છે? સિંહ પોતાની રક્ષા જાતે કરે છે, વાઘ એની રક્ષા જાતે કરે છે. કોઈ પશુઓ પાસે હથિયાર નથી, ભયથી પોતાનું રક્ષણ કરે છે. અને મૈથુન મનુષ્ય સંતાન ઉત્પત્તિ કરે, પશુઓય કરે છે. તો શાસ્ત્ર કહે છે સામાન્ય એતત પશુભીર નરાણામ. આ આ જે વસ્તુઓ છે કોમન છે મનુષ્યમાં પશુમાં, તો પછી બેયમાં ભેદ શું છે? ડિફરન્સ શું છે બેયમાં? આપણે માનીએ છીએ ને કે મનુષ્ય કરતા પશુ સારા છે, છે કે નથી? તો કયા કારણે મનુષ્ય શ્રેષ્ઠ છે? આવું કોઈ પૂછે આપણને, શું કારણ છે? આપણે શ્રેષ્ઠ કેમ છીએ, પશુ નિકૃષ્ટ કેમ છે? આપણે શ્રેષ્ઠ છીએ કારણ કે આપણી અંદર એક એક્સ્ટ્રા ફીચર્સ આપ્યું છે પ્રકૃતિએ, એ છે મન. મન તો બધાનું હોય ને, કૂતરાનું મન ન હોય. બુદ્ધિ. અચ્છા, અહીંયા કૂતરું આવે અને તમે આમ હાથ ઊંચો કરો અને યુટર્ન લઈ લે, એમાં બુદ્ધિ છે કે નથી? હાલો, વરાછાનો એક્સપિરિયન્સ કહું તમને.
તમે શાક માર્કેટમાં નીકળ્યા હોય ગાડી લઈને, હોર્ન મારો, એક ગાય ઊભી હોય ને એક બાઈ ઊભી હોય, તમારો અનુભવ શું કે છે? ગાય હટી જાય, બાયું નથી હટતી. આવું તમારી પાસેથી સાંભળ્યું છે મેં. તો બુદ્ધિ તો છે કે નહીં? આમ હાથમાં પથ્થર જોવે તો કોઈ પશુ ભાગવા માંડે, બુદ્ધિ તો છે ને, વિચાર તો એ કરે છે ને, ભાગી જવું જોઈએ, ડિસિઝન લીધું છે ને એણે. તો આજ સુધી સમાજમાં એક કોમન વસ્તુ છે કે ભાઈ પશુમાં બુદ્ધિ નથી, એવું નથી ભાઈ, બુદ્ધિ તો છે એને, એનામાં મન પણ વિચાર કરે છે, ડિસિઝન પણ લે છે. પણ જે ડિફરન્ટ જે થયો છે ને એ છે ધર્મો હિ એકો અધિક વિશેષ. મનુષ્યમાં ધર્મ છે, પશુમાં એ નથી. આ એક જ વસ્તુ આપણને અલગ કરે છે, ધર્મ. કૂતરો ક્યારેય પ્રશ્ન ન કરે હું કૂતરો કેમ? તમે બધા આવા બંગલા માર્યો એસીમાં અને અમારા રોડે, હે, એનો ઓબ્જેક્શન નથી. જે મળ્યું છે એમાં એ આનંદ કરે છે. જે પશુઓને જે શરીરો મળ્યા છે એ એમાં આનંદ કરે છે. તમે સાંભળ્યું કોઈ દી આંદોલન કર્યું હાથી હોય ભેગા થઈ કરું આટલું ખાવા જોઈએ, અમને જ ફેક્ટરીઓ આપો, આ નગરી તમે જ હાંકો છો, એમ તમારે ખાવાની ચાર રોટલી તો આટલી મોટી ફેક્ટરી હાંકો ને અમારે ખાવાનું આટલું તો અમારે કાંઈ નહીં, એમ કોઈ ઓબ્જેક્શન નથી. એ એની રીતે લડે છે બધા, એની રીતે લડે છે. પણ ધર્મ એક એક્સ્ટ્રા વસ્તુ છે આપણી અંદર, જે આપણને પશુઓથી જુદા પાડે છે. અને મનુષ્ય હોવા છતાં જો એમાં ધર્મ નથી તો ધર્મેણ હીના પશુભીર સમાન. ધર્મ વગરનો મનુષ્ય પશુની સમાન છે. ઓલા ચાર પગવાળા છે, આ બે પગવાળો છે, બીજું કોઈ અંતર નથી. કેમ? કારણ કે આ ખાવા પીવા ઊંઘવા માટે જીવે, ઓલો ખાવા પીવા ઊંઘવા માટે જીવે, કામ બેયનું એક જ છે, છે પછી મરી જવાનું છે. તમે રસ્તા ઉપર નીકળ્યા હોય ને કોઈ કૂતરું મરી ગયું હોય, એક્સિડન્ટ થયું હોય, કોઈ વેલ્યુ લાગે છે એની? કૂતરાની કોઈ વેલ્યુ લાગે? એ તો ઠીક છે, રખડતા હોય ને મરે, કોઈ મતલબ નથી. એમ ધર્મને જાણ્યા વગર કોઈ વ્યક્તિ મૃત્યુ પામે છે તો એમાં પણ કાંઈ એની કોઈ વેલ્યુ નથી. તો આ જીવન જે મળ્યું છે એ પોતાને જાણવા માટે, પોતાને સમજવા માટે, અને આ સંસાર જે દુઃખમય છે આમાં ફરીથી ન આવવું પડે એનો ઉપાય કરવા માટે આપણને મનુષ્ય બનાવવામાં આવ્યા છે. તો શાસ્ત્ર કહે છે કે ભાઈ તમે અહીંયા આવી ગયા છો, પણ હવે કંઈક એવું કર્મ કરો, કંઈક એવું કરો કે ફરીથી આ જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં આવવું પડે નહીં.
કારણ કે નકર એવું તો નથી કે ભાઈ એકવાર મર્યા પછી પાછું નહીં આવવું પડે. આજે જો વિશ્વમાં જેટલા પણ ધર્મ છે, હાલાકી ધર્મ તો એક જ છે સનાતન, પણ જેટલા મત છે, મજહબ છે, આ બધા લોકો માને છે કે મર્યા પછી કાંઈ હોતું નથી. અથવા વધી વધીને સ્વર્ગ વયા જાવ તો તમે પાછા નહીં આવો, અથવા નરક વયા જાવ તોય નહીં આવો પાછા. બધાના પોતપોતાના અલગ મત છે. એક સનાતન ધર્મ એ માને છે કે પુનઃશ્લોક છે જેમાં એ કારણ બતાવે છે લોકો ભગવાનમાં વિશ્વાસ કેમ નથી કરતા, એની શ્રદ્ધા ભગવાનમાં કેમ નથી. તો એનું કારણ કે છે, જન્મ ઐશ્વર્ય શ્રુતશ્રીભી રેધમાન મદઃ પુમાન નૈવાર હત્ય અભિધાતુમ વૈ ત્વમ અકિંચન ગોચરમ. કે છે પ્રભુ, તમારા જે ભક્તો છે એ તો આ સંસારમાં તમારું દર્શન કરવા ચાહે છે, અને જેવું તમારું દર્શન કરે છે તો તમારા દર્શનનું ફળ એ છે કે એના જીવનમાં જે વિપત્તિઓ છે આ વિપત્તિઓ ટળી જાય છે. કુંતી મહારાણી આ એક એવું વ્યક્તિત્વ છે જેણે ભગવાન પાસે એક એવું વરદાન માગ્યું છે કે જે વરદાન આજ સુધી કદાચ કોઈએ નહીં કલ્પના કરી હોય. શું માગ્યું જાણો? દુઃખ માગ્યું ભગવાન પાસે. વિપદઃ સંતુ. ભગવાને કીધું શું જોઈએ છે? બોલે મારે દુઃખ જોતું છે. માગે કોઈ? કોઈને કીધું હોય ખોટું ખોટું પ્રાર્થના કરો તો ભગવાનને દુઃખ ન માગે. કેમ? વિચાર કરે કદાચ ફોટામાંથી તથાસ્તુ કહી દીધું તો આપણે લેવા દેવા વગરના ટેન્શનમાં આવી જાય. એમ ખોટું ખોટું કોઈ પ્રાર્થના ભગવાનને નથી કરતા દુઃખ લેવા માટેની. પણ કુંતી મહારાણી કહે છે દુઃખ જોઈએ છે. કારણ ભગવાને પૂછ્યું દુઃખ શા માટે? તો કહે છે પ્રભુ, જ્યાં સુધી દુઃખ જીવનમાં હતું ત્યાં સુધી તમારું દર્શન થતું હતું રોજ. આજે મારો પુત્ર રાજા બની ગયો, સુખ આવ્યું તો અમને છોડીને જઈ રહ્યા છો તમે. અને જો ભગવાનનું સ્મરણ જે છે ને એ દુઃખમાં જ થાય છે. એમ દુઃખ મેં સુમિરન સબ કરે, સુખ મેં કરે ને કોઈ. બધું રેડી હોય ત્યારે કાંઈ નહીં, પણ તકલીફ આવે ત્યારે ભગવાન કેવા યાદ આવે. અને આવી વિપત્તિઓ આપણા જીવનમાં આવી છે ત્યારે આપણે જોયું છે. કોરોનાથી વધારે સારું ઉદાહરણ તો આપણી પાસે શું હોય બીજું આના માટે? ભગવાનનું કેવું સ્મરણ થતું હતું આપણને. તો કુંતી મહારાણી કહે છે પ્રભુ દુઃખ આપો જેના કારણે મને તમારું દર્શન થયા કરે, તમારું સ્મરણ થયા કરે.
તો ભગવાને કીધું કાંઈ વાંધો નહીં, તમારી ઈચ્છા પૂરી કરીશ, પણ મારું દર્શન શું કામ કરવું છે? તો એનો ઉત્તર કુંતી મહારાણી આપે છે કે પ્રભુ, યત્સ્યાત અપુનર્ભવ દર્શનમ, આ સંસારમાં જે લોકો તમારું દર્શન કરે એને ભવસાગરનું દર્શન ક્યારેય કરવું પડતું નથી. એટલે નવધા ભક્તિમાં પ્રણામ કરવા એ પણ એક ભક્તિ છે, ભગવાનનું દર્શન કરવું એ પણ એક ભક્તિ છે. તો ભગવાન કે જો મારા દર્શનથી આ બધી વિપત્તિઓ ટળી જતી હોય તો આ દુર્યોધનની કેમ ન ટળી? એ મને જોતો તો રોજ. હે, એનો બાપ ધૃતરાષ્ટ્ર આંખથી આંધળો, બુદ્ધિથી આંધળો, એને તો મેં દેખાડ્યું ને, મારું સ્વરૂપ બતાવ્યું. ધૃતરાષ્ટ્રને ભગવાનને પહેલા વિશ્વરૂપ દર્શન કરાવ્યું અર્જુનથી પહેલા, અને એનથી પહેલા દર્શન કરાવ્યું આ દુર્યોધનને. ભગવાન કે મેં વિશ્વરૂપ દેખાડ્યું તોય નથી માનતા. તમે કહો છો કે મારા દર્શન કરવાથી વિપત્તિ વહી જાય, તો આ બેયને જ મેં કરાવ્યું છે. સંધિદૂત બનીને જ્યારે ભગવાન આવ્યા ને તો દુર્યોધનને પહેલા સમજાવ્યો. તો દુર્યોધનને સમજાવ્યું, બધાએ ટ્રાય કરી. વિદુરજીએ કીધું એટલે સાક્ષાત દ્વારકાધીશ સમજાવે, તું માનતો નહીં, કઈ ટાઈપનો માણસ છો તું યાર? હોય ને ક્યારેક કુટુંબમાં કોઈ ન માનતો ને આખું કુટુંબ સમજાવતું હોય કે ને કે ભાઈ સમજતો જ નથી. દુર્યોધન કે જો ભાઈ બધા જ્ઞાન રહેવા દેજો, મને બધી જ ખબર છે આ દ્વારકાધીશ કોણ છે, મને ઈ ખબર છે ધર્મ શું છે અને અધર્મ શું છે. તો વિદુરજીને આશ્ચર્ય થયું તું આટલો મોટો જ્ઞાની છો તો આ કાંડ કેમ આવા કરે? તો ભાઈ એ કે હું જાણું છું ધર્મને, જાનામી ધર્મમ નચમે પ્રવૃત્તિ, મારી એમાં પ્રવૃત્તિ નથી. જાનામી અધર્મમ, હું અધર્મ નહીં જાણું છું, નચમે નિવૃત્તિ, એને હું છોડી નથી એકદમ. તો વિદુરજી કે આટલું સમજે તો ના કોણ પાડે તને? બોલે અંદર કોક બેઠું છે, હે ને, દૈવ. દુર્યોધને દૈવ શબ્દ પ્રયોગ કર્યો, દૈવ છે એ મને રોકે છે. એ કે બહારથી ભલે એ સમજાવે પણ આપણે માનવાનું થતું નથી. હે ને? તો આ દુનિયામાં ઘણા એવા કેટેગરીના લોકો હોય, દુર્યોધન કેટેગરી. તો જ્યારે એ માન્યો નહીં ને તો ભગવાને કીધું ધૃતરાષ્ટ્રને કે